તો આ તરફ સુરેન્દ્રનગરના શિવ ભક્તે પદયાત્રા કરી કાશી વિશ્વનાથના દર્શન કર્યા. 51 દિવસ બાદ દેવાદિદેવ મહાદેવજીના દર્શન કરી કૃતજ્ઞતા અનુભવી. કાશી પદયાત્રા પૂર્ણ કરી સુરેન્દ્રનગર પરત ફરતા પ્રેરણાદાયી પદયાત્રીનું સન્માન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર અણઘટનાથ મહાદેવ મંદિરે પદયાત્રા પૂર્ણ કરનાર શિવભક્તનું બહુમાન કરવામાં આવ્યું. અણઘટનાથ મહાદેવની પૂજા અર્ચના કરી આશીર્વાદ લીધા. સુરેન્દ્રનગરના કેતનભાઈ અગ્રાવતે 1500થી વધુ કિલોમીટરની પદયાત્રા 51 દિવસમાં પૂર્ણ કરી હતી.
મારું નામ કેતન અગ્રાવત છે. સુરેન્દ્રનગરનો રહેવાસી છું અને હું સુરેન્દ્રનગરથી કાશી વારાણસી પદયાત્રા નીકળ્યો હતો અને અમારી યાત્રા અમે શરૂઆત કરી અને મેં 51 દિવસે આ અમારી આખી યાત્રા પૂર્ણ કરી છે. અને સુરેન્દ્રનગરથી ચાલુ કરીને મેં બગોદરાથી ડાકોર દર્શન કરીને પછી મેં ઉજ્જૈનના દર્શન કર્યા અને ઉજ્જૈનથી ભોપાલ થઈ વિદિશાથી સાગર થઈને મેં રીવાવાળા રસ્તેથી હું મા વિંધ્યાવાસિનીના દર્શન કરીને કાશી પહોંચેલો છું. અને કુલ અમારી યાત્રા 51 દિવસની રહી. પછી કાશીના બધે બધા અલગ અલગ 84 ઘાટની મેં દર્શન કર્યા, ગંગા સ્નાન કર્યું અને પછી ત્યાં ઘાટે જ તે હું રાત્રિ રોકાણ કરતો હતો અને પછી ત્યાં 15એક દિવસ હું કાશીમાં રોકાણો છું. અને પછી બસ ભોલેનાથનો આદેશ થયો એટલે હું કાશીથી મારા ગામ સુરેન્દ્રનગર પરત ફરેલો છું. અને